ઉત્તર સરદારનગર વોર્ડ નંબર 12ના કોંગ્રેસના પ્રમુખ હુસેનભાઈ સરવૈયા. આ ભાઈ ઘોઘા જગાતનાકાથી શહેર તળાજા જગાતનાકા સુધીનો રોડ છે. છેલ્લા 20 વર્ષથી આ રોડ દર વર્ષે બને છે અને દર વર્ષે તોડવામાં આવે છે. 6 મહિના રોડ બનાવે અને 6 મહિના રોડ તોડાવે અને છેલ્લા વર્ષથી આ રોડનું કામકાજ સખત બંધ છે અને પ્રજાના ટેક્સના પૈસાની સગવડ પૂરી મળતી નથી. આ મહાનગરપાલિકાની સાટગારી અને બેદરકારીના કારણે છેલ્લા 20 વર્ષથી આ રોડ દર વર્ષે રોડ આ બનાવવામાં આવે છે. 6 મહિના રોડ બનાવે છે અને 6 મહિના રોડ તોડવામાં આવે છે. તળાજા જગાતનાકાથી માંડી અને ઘોઘા જગાતનાકા અને ઘોઘા જગાતનાકાથી માંડીને તળાજા જગાતનાકાના રોડની આ જ પરિસ્થિતિ છે. છેલ્લા એક વર્ષથી આ રોડના કોઈ પણ કામકાજ શરૂ કરવામાં આવેલ નથી. જગન્નાથજીની રથયાત્રા ગયા વર્ષે હતી, છતાંય આ રોડનું કામકાજ પૂર્ણ કરવામાં આવેલ નથી.